ભારે વિરોધ નોંધાવ્યો હતો લિંબાયતમાં એકસો છવ્વીસ મિલકતદારોના વેરામાં નામ બદલાઈ ગયાની ગંભીર બેદરકારી કોણે કરી તે તપાસનો વિષય બન્યો છે હિન્દુ મિલકતદારોના વેરામાં મુસ્લિમ નામ કેવી રીતે આવી ગયા તે એક સવાલ છે મનપાના બે હજાર ચોવીસ બે હજાર પચીસ વેરા બિલમાં અચાનક મુસ્લિમ નામ આવી ગયા છે આજે લોકોને ઝોન ઓફિસ બહાર વિરોધ દર્શાવી તાત્કાલિક નામ બદલ કરવા માંગ કરી હતી જી આપનું નામ ભાવનાબેન દરબાર અમારે વર્ષોથી જે નામ અમારા બાપધારાને ચાલે છે એ પ્રમાણે લગભગ ઘણા પાંચ છ વર્ષથી નામ બદલાઈ જાય છે હમણાં ત્રણ વર્ષ પહેલા પણ કોઈ રાણાનું નામ આવતું વેરાબિલ પર અને પ્રોપર અમારા નામ આવું છે અમારા પપ્પાના કે અમારા બાપધારા પણ તે નથી આવતા અમુક વખત વખતમાં નામ ચેન્જ થઈ જાય છે અને હવે અત્યારે પાછું આ ફેરી પણ કોઈ મોર્ડનનું નામ આવ્યું છે અમારી એ જ રજૂઆત છે કે અમને આ દર વખતે આવી રીતે આવું પડે કામ ધંધા છોડીને અને હવે અમારા આવી રીતે નવરાશ નથી હવે આવવા માટે તો અમને આનું કંઈ નિરાકરણ જોઈએ છે આ એકસો છવ્વીસ રેલ રાહતમાં એકસો છવ્વીસ મકાન છે પૂરેપૂરા એકસો છવ્વીસ મકાનમાં આ રીતનું નામ બદલાઈને આવ્યું છે अजय जगताप एसेसमेंट रिकवरी ऑफिसर लिंबायत जॉन

અને એમનું નામ છે અલગ નવા નંબર પર કરવાની જગ્યા શરત ચુકતી મિલકતમાં થવાથી નામ ચડેલું છે અને આ જે રિવિઝન દરમિયાન થયેલી છે ડેટા એન્ટ્રીમાં ફિલ્ડ થી અને એ ભૂલ ધ્યાને આવેલી છે એના માટે રિપોર્ટ પર અમે સૂચના આપવામાં આવેલી છે બે ભૂલ સુધારો થઈ જશે નામફેક માટે કોઈની અરજી હશે ને એ આ વખતે રિવિઝન હતું એટલે રિવિઝન દરમિયાન અરજી આવેલી હશે ને એ દરમિયાન એ અરજીના કાર્યવાહી કરવા દરમિયાન ઓક્યુપાયર મિલકત હોવાથી આની અંદર બધામાં નામ શરત ચૂકી ચડી ગયેલું છે અને જે સુધારો અને પ્રયત્ન કરીએ આજે રિપોર્ટ જાય એટલે બે દિવસની અંદર પાછો સુધારો થઈ જશે ઓક્યુપાયર વાળી મિલકત છે એટલે એકમાં નામ ચડે એટલે ઓટોમેટિક બધામાં જ ચડી જાય પચાસ મિલકત હોય ઓક્યુપાયર વાળી તો પચાસ માં ચડી જાય એકમાં ખરેખર એનામાં નવા નંબર પર કરવાની જગ્યાએ શરત ચૂકતી ડેટા જૂના નંબર પર થયો એટલે એના માં બધામાં ઓટોમેટિક નામ ચઢેલા છે આ હવે જે લોક છે લોક ઓપન કરવા માટે સેન્ટ્રલ સેલ મારફત આઈએસટીમાં આજે રિપોર્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને એ રિપોર્ટ આજની તારીખમાં જ જશે એટલે અમે પ્રયત્નો કરીશું બે દિવસની અંદર આ ભૂલ સુધારીને એઝ એ સ્થિતિમાં કરવાનો પ્રયત્ન કરીશું